માતાજી જય રાજપુતાના જય ભવાની હવે અમને એમ હતું કે જોર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે પણ સમય બાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો અમે બે દિવસ આપેલા એ બે દિવસ આજે પૂરા થાય છે એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ સૌથી પહેલા અમે હાથમાં મહેંદી લગાવશું કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ તો મોદીજીએ તમારું વિચાર્યું જ નહીં અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે રાજપૂતાનીઓ માટે મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે રજવાડા આપી દીધા છે એક જ વાર કીધું અને તે છતાં મોદીજીને ખબર નહીં કે એમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ